અમદાવાદમાં બેવડી ઋતુનો અનુભવ થયો હતો તેવી સ્થિતિ સર્જાઈ છે, કારણ કે ક્યારેક વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદ વરસે છે તો ક્યારેક 33 ડિગ્રી સેલ્સિયસ તાપમાન રહે છે અને જ્યારે પણ વરસાદ વરસે છે ત્યારે તાપમાન અચાનક 7થી 8 ડિગ્રી સેલ્સિયસ ગગડીને ખૂબ જ નીચું થઈ જતું છે, તેને કારણે ઠંડક અનુભવાય છે. વરસાદી માહોલમાં મચ્છરોની ઉત્પત્તિ વધતા મચ્છરજન્ય રોગોનો પણ વધારો થયો છે, જેને કારણે એશિયાની સૌથી મોટી જાહેર હોસ્પિટલ એવી સોલા સિવિલ હોસ્પિટલમાં દરરોજની 3500 જેટલા ઓપીડી કેસ નોંધાયા છે. તેમાં પણ હાલ ઋતુ અનુસાર ઓપીડી કેસમાં વધારો થયો છે, તેથી આટલી મોટી સંખ્યામાં ઓપીડી કેસ નોંધાયા છે. સોલા સિવિલમાં એક સપ્તાહમાં 13,145 દર્દીઓ લીધે સારવાર લીધી છે. ચોમાસાની ઋતુમાં સામાન્ય રીતે મચ્છરજન્ય અને પાણીજન્ય રોગોનું ઉપદ્રવ્ય વધી જતો હોય છે, ત્યારે અમદાવાદમાં ઓક્ટોબર મહિનાની શરૂઆતમાં જ બેવડી ઋતુ અનુભવાઈ અને મચ્છરજન્ય રોગોનો ઉપદ્રવ્ય અત્યંત વધ્યો છે. અમદાવાદ સિવિલ હોસ્પિટલના મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટના જણાવ્યા અનુસાર હાલમાં જે વાતાવરણ સર્જાય છે તેમાં ખાસ તકેદારી રાખવી ખૂબ જ આવશ્યક છે તથા કોઈપણ નાની મોટી સમસ્યા જણાય તો તાત્કાલિક નિષ્ણાંત તબીબની સલાહ લેવી જોઈએ.
મેડિકલ કોલેજ અને સિવિલ હોસ્પિટલ સોલા ખાતે આંકડાની વાત કરીએ ઓપીડીના અને દાખલ દર્દીઓની, તો ગયા અઠવાડિયામાં અમારી હોસ્પિટલમાં લગભગ 13,145 દર્દીઓ ઓપીડીમાં આવેલા તથા 923 દર્દીઓ ઇન્ડોર તરીકે દાખલ થયેલા. તથા જુદા જુદા ડિઝીઝની વાત કરું તો ડેન્ગ્યુમાં લગભગ અમારી હોસ્પિટલમાં ગયા અઠવાડિયામાં 217 દર્દીના લોહીના નમૂના લેવામાં આવ્યા, તેમાંથી 17 દર્દીના ડેન્ગ્યુના રિપોર્ટ પોઝિટિવ હતા. તથા મેલેરિયાના 512 દર્દીના લોહીના નમૂના તપાસ માટે લેવામાં આવેલા, તેમાંથી 13 દર્દીના રિપોર્ટ પોઝિટિવ હતા. અને એ જ રીતે ચિકનગુનિયામાં આઠ દર્દીના લોહીના નમૂના લેવામાં આવ્યા તથા ડાયરિયામાં 21 કેસ અને વાયરલ હિપેટાઇટિસમાં ઈમાં એક કેસ. એમ આ આંકડા જુદા જુદા રોગોના ગયા અઠવાડિયામાં અમારી હોસ્પિટલમાં નોંધાયા હતા.
સોલા સિવિલ હોસ્પિટલમાં દરરોજની 3500 જેટલા ઓપીડી કેસ નોંધાયા છે. તેમાં પણ હાલ ઋતુ અનુસાર ઓપીડી કેસમાં વધારો થયો છે, તેથી આટલી મોટી સંખ્યામાં ઓપીડી કેસ નોંધાયા છે. સોલા સિવિલમાં એક સપ્તાહમાં 13,145 દર્દીઓએ લીધી સારવાર લીધી છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv news, Surat.